તાકાતવાળો આદમી શું કામ છે? જનૂનવાળો એકલો છે. અને આમાં કોકના કદાચ વ્યવહાર ન થતા હોય ને મૂંઝાતા નહીં. આમાંથી જ આપણને કોઈક એપીજે અબ્દુલ કલામ મળશે, આમાંથી જ અટલ બિહારી વાજપેયી મળશે, આમાંથી જ નરેન્દ્ર મોદી મળશે. બાકી તો પરણેલા તો કુકરની ત્રણ સીટ થાય એટલે ગેસ બંધ કરવા માટે બેઠા જ છે. હા, પણ હવે કાશ્મીરની કેડીએ તમે જોજો જીજે ફાઈ હાલવાની છે. એ કાશ્મીરની કેડીએ ફરશે જીજે ફાઈ, કાશ્મીરની કેડીએ ફરશે જીજે ફાઈ, સુરતના છોકરા થાહે કાશ્મીરના જમાઈ. તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થૈયા તાક. અને ત્રણસો સિત્તેરની કલમથી હવે ભાગ્યા આતંકી કાયરો, ત્રણસો સિત્તેરની કલમથી હવે ભાગ્યા આતંકી કાયરો. તમે ન્યા કથા કરશું તો આપણે ન્યાજન કહીશું ડાયરો. તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થૈયા તાક. એ એ એ એ એ એ એ ભાઈ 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 ભાઈ.
આપણા આ લોક સાહિત્ય અને હાસ્યના કાર્યક્રમની અંદર આ વ્યાસપીઠના વક્તા શ્રી સાગરભાઈ, એમને પણ એકવાર જોરદાર તાળીથી વધાવશું. સાત દિવસથી આ કાર્યક્રમ શરૂ છે. રોજે સાત સાત આઠ આઠ કલાક એમને બોલવાનું હોય, પણ છતાં આ કાર્યક્રમની અંદર પોતે હાજરી આપી છે. એમને એકવાર જોરદાર તાળી, આઈસ્ક્રીમ નીચે મૂકીને જોરદાર તાળીથી વધાવો. અને હું અહીં આવ્યો ને મને વાત કરી કે અચાનક આ બહેનો બહેનો નક્કી કર્યું કે આપણે આવી સરસ ભાગવત કથા કરવી છે. નાનકડી મિટિંગ બોલાવીને તરત જ નક્કી થયું અને બીજે જ દિવસે કે ત્રીજે દિવસે હું અહીંયા આવેલો. મને લવજીભાઈ ને રાજનભાઈ ને અનિલભાઈ વાત કરતા હતા, ભરતભાઈ પૈસા લઈને આવ્યા ત્યારે જ એ વખતે જાહેરાત કરી કે ભાઈ હવે પૈસા લેવાનું બંધ કરી દો, કારણ કે આપણી પાસે જેવો સારામાં સારો કાર્યક્રમ કરવો એટલા પૈસા આવી ગયા છે, હવે આપણે પૈસા કોઈની પાસેથી લેવા નથી. એટલે આમ ગણો તો ગુજરાતમાં એવું બીજી જગ્યા છે, એક જલારામ બાપાનું મંદિર ને આ ઓમ હેરિટેજ પૈસા લેવાનું બંધ કરી દીધું. એ કે હવે કથા કરવી હોય ને તો આપણે ઋષિકેશ હરિદ્વાર ત્યાં ગોઠવશું ત્યારે પૈસા આપજો, અત્યારે પૈસા નહીં. છતાં હું બેઠો તો ને ચાલીસ હજાર રૂપિયા આવ્યા. એટલે રાજનભાઈ કીધું કે આજના જે પૈસા આવ્યા છે ને એનો આજે આઈસ્ક્રીમ ખવડાવી દો. તે દિવસે હું આવ્યો તે દિવસે આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો. પછી બીજા વીસ હજાર આવ્યા તો કે આપણે જે ડાયરો છે ને તે દિવસે આઈસ્ક્રીમ ખવડાવી દઈશું, બાકી બેલેન્સ રાખવાનું નથી. છતાં આટલા બધા તમે વર્ષો છો, બહુ સારી વાત છે. પાકિસ્તાનની આપણે વાત કરતા હતા, આ ગીત છે તો આ ગીતમાં તમને મજા આવી ને? આ મારું પોતાનું લખેલું છે. જ્યારે ત્રણસો સિત્તેરની કલમ આવી ને ત્યારે અને છપ્પનની છાતીવાળો વડાપ્રધાન આપ જો, હું કોઈ ભાજપનો માણસ નથી, હું કોંગ્રેસનો માણસ નથી, હું આપનો માણસ નથી. સારું છે એટલે કેવું પડે, રાજા બહુ સારો છે, વાંહે થોડું ખડેલું છે.
હોય કેવું પડે, વાંહે થોડું ખડેલું છે પણ રાજા અત્યારે બળિયો મળ્યો છે. કારણ કે ગમે ને આંટો મારવા જાય ને એ લોન આપી દેશે. હમણાં નરેન્દ્રભાઈ મોદી જાપાન અહીંયા આંટો મારવા ખાલી તો એણે બે હજાર કરોડની લોન આપી દીધી. જાપાનવાળા આંટો મારવા ગયા હતા. નરેન્દ્રભાઈ મોદી સામે આપ્યું શું? ભગવદ્ ગીતા. પાંચ વર્ષ થશે એટલે જાપાનવાળા કહેશે સાહેબ આવ્યા હતા, લોન લઈ ગયા હતા, આપણને એક હપ્તો જમા કરાયો નથી, દસ્તાવેજમાં આપ્યું શું જુઓ તો ભગવદ્ ગીતા ખોલશે એટલે પહેલા પાના ઉપર લખ્યું છે હારે લાવ્યા હતા શું, લઈ જવું છે શું, ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાના. થોડા વર્ષ પહેલા આપણે કોમ્યુનિટી હોલ બન્યો ને, નવો પાડી નાખ્યો, નવો બન્યો, ત્યાં નરેન્દ્રભાઈ મોદી આવ્યા, ત્યાંના હાથે ઉદઘાટન હતું, ત્યાં જમણવાર ગોઠવેલું. તો સાહેબ એના જમવાના હતા. સાહેબ જમવા આવે એની પહેલાં એના ડોગ આવી જાય, સ્કોટ ડોગ આવે ને, કૂતરા બધું ચેકિંગ કરે. આમ કાઉન્ટર ઉપર જમવાનું ગોઠવેલું, રબડી કૂતરા ઢોળ નાખી, બરફી ઢોળ નાખી, શાક ઢોળ નાખ્યું, રોટલી ઢોળ નાખી, દાળ ઢોળ નાખ્યા, ભજીયા ભાત બધું ઢોળ નાખ્યું. તો ક્યાં ઢોળે કેમ નાખ્યા છે? કે સાહેબના કૂતરા છે, ખાતાય નથી અને ખાવા દેતાય નથી. હા, પણ આટલા વર્ષે આપણને આવો છપ્પનની છાતીવાળો મર્દ માણા મળ્યો, એકવાર જોરદાર તાળેથી વધાવો ભાઈ. અને છપ્પનની છાતીવાળા ગુજરાતી બંકા બે, છપ્પનની છાતીવાળા ગુજરાતી બંકા બે, પાકિસ્તાનને કહી દીધું તારે થાય કરી લે, તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થૈયા તાક થઈ. અને જો આમ નામ રહ્યું ને તો કાશ્મીરમાં હવે બધું ગુજરાતી ભવન થવાનું છે. કારણ કે કાશ્મીરમાં ગુજરાતીઓ રમશે ગરબા રાસ, કાશ્મીરમાં ગુજરાતીઓ રમશે ગરબા રાસ, ઢોલ નગારા વાજા વાગે, ઓળો રોટલો છાશ, તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થૈયા તાક.
અને હવે કાશ્મીરમાં ગાંઠિયા ફાફડાને મળશે કાઠિયાવાડી કાવો. કાશ્મીરમાં ગાંઠિયા ફાફડાને મળશે કાઠિયાવાડી કાવો. પંડિતના ગલ્લા થશે ને મહેબૂબા ચોળશે માવો. તાક થૈયા થૈયા તાક થઈ તાક તાક થૈયા થૈયા. વધાવો એકવાર જરૂર જોરદાર તાળીઓથી આપણા દેશના સીમાડા સાચવી અને જે બહાદુર યુવાનો ઊભા છે, હાવજના ઝાડ જડબા છે એ ચીરી નાખે એવા આપણા દેશના યુવાનોને આપણે રક્ષા કરે છે ને, એટલે આવા સરસ ભાતીગળ આપણે કાર્યક્રમો કરી શકીએ છીએ. માટે આપણે ભગવાનને રોજ સવાર સાંજ પ્રાર્થના કરીએ, પણ એકાદી પ્રાર્થના એવી પણ કરવી કે હે ભગવાન, અમારા દેશના સીમાડા સાચવીને જે યુવાનો ઊભા છે ને એની છાતીમાં કદાચ દુશ્મનની ગોળી આવવાની હોય ને તો બાપ તું એનું નિશાન ફેરવી નાખજે. કારણ કે એની હોળી પણ ત્યાં ઉજવાય છે, એની દિવાળી પણ ત્યાં ઉજવાય છે. સાચો પ્રેમ કોને કહેવો એ કદાચ આપણે કોઈને દ્રષ્ટાંત આપવું હોય ને તો આ દેશના યુવાનો એની સામું આંગળી ચીંજો, સાચો પ્રેમ આને કહેવાય. જીવતા છે તો નામનું મહત્વ મળ્યા પછી એને નનામી કહેવાય. બાપ જિંદગી આપેલી છે કોઈની ઉધાર એને પાછી ન આપો તો તમારી ખામી કહેવાય. રડતા રડતા તો આવ્યા હતા, હવે હસતા હસતા જાય તો વાત જામી કહેવાય. બાકી કયેક જન્મે છે ને કયેક મરે છે એનું નામ ગુલામી કહેવાય. પણ આ દેશ માટે કાંઈક સમર્પણ હોય ને એનું નામ જ સલામી કહેવાય.
પુલવામા જ્યારે હુમલો થયો, નાનકડી એક વાત કરીને મારે હાસ્યની દોર તરફ આગળ વધવું છે. પુલવામા જ્યારે હુમલો થયો, આપણા ઘણા દેશના યુવાનોએ શહીદી ઓરી લીધી. એમાં એક વિભૂતિ શંકર ઢોલિયા કરી આ દેશનો યુવાન, જેના લગ્ન જીવનને માત્ર છ મહિના થયા છે, છ મહિના પહેલા જ જેના લગ્ન થયેલા હોય છે અને આ દેશની બોર્ડર પર પોતાની ફરજ હોય છે. આવો હુમલો થયો, આ દેશને માટે એ યુવાન ખપી ગયો. એનું બોડી છે એના ધર્મપત્નીની આગળ લાવવામાં આવ્યું. એમના ધર્મપત્ની બોડીની સામે ઊભા છે. એના ધર્મપત્નીનું નામ નિકિતા કૌર. અને નિકિતા કૌર પોતાના પતિના શબની આગળ આવી સલામી આપે છે. નિકિતા કૌર છે એ દિલ્હીની મલ્ટીનેશનલ કંપનીની અંદર પોતે મેનેજર હતા, બહુ સારો એવો પગાર. પણ એ વખતે એના પતિના શબની આગળ આવીને પ્રતિજ્ઞા કરે છે કે મને કોણ વાલું હતું? તો કે મારા પતિદેવ. અને મારા પતિને શું વાલું હતું? તો કે મારા ભારતની રક્ષા. તો એણે ભારતની રક્ષા માટે પોતાનું જીવનનું બલિદાન આપી દીધું. આજે મારે પણ મારા પતિને જે વાલું હોય ને એ આપવું છે. પોતાની મલ્ટીનેશનલ લેવલ કંપનીની નોકરી છોડી અને પોતે પણ આર્મી જોઈન્ટ કરી. આજે નિકિતા કૌર યુટ્યુબમાં સર્ચ કરી લેજો, બોર્ડર ઉપર મેજરની ફરજ બજાવી રહ્યા છે. આ દેશની સ્ત્રી છે. આ દેશના સંસ્કારો કેવા હોય, આ દેશની આર્ય નારી કેવી હોય. ઘણા ઉત્તમ પ્રેમનું ઉદાહરણ આપવાની વાત થાય, તાજમહેલની હામું આંગળી ચીંધે છે. તાજમહેલનું હામું આંગળી નહીં ચીંધતા, ઇતિહાસ વાંચી લેજો. તાજમહેલ બનાવવા વાળો એના ધર્મપત્નીની પાછળ તાજમહેલ બનાવ્યો અને છ મહિના પછી પોતાની સગી સાળીને પોતાના ઘરમાં બેસાડી હતી. આને પ્રેમ ન કહેવાય. સાચો પ્રેમ કોણ છે? સાચો પ્રેમ શું કહેવાય? દ્રષ્ટાંત દેવું હોય ને તો ટાટા કંપનીને આપજો. જમશેદજી ટાટાના મોટા દીકરા દોરાબજી ટાટા, એના ધર્મપત્ની મહેરબાઈ. મહેરબાઈ પોતાના ગળામાં બસો ચોપન કેરેટનો સાચો હીરો પહેરતા. કોહિનૂર હીરા કરતા ડબલ કિંમતનો એ હીરો મહેરબાઈ પોતાના ગળાની અંદર પહેરતા. બીજું વિશ્વયુદ્ધ થયું, આ આંતરરાષ્ટ્રીય મંદીએ ભરડો માર્યો. આખા વર્લ્ડની અંદર મંદી છે. ટાટા કંપનીમાં કારીગરોને પગાર કરવા માટેના પૈસા નથી. ટાટા મૂંઝાય છે, શું કરવું? ત્યારે મહેરબાઈએ પડખે આવીને કીધું, મારા ગળાની અંદર જ્યાં બસો ચોપન કેરેટનો હીરો છે ને એ બેંકની અંદર ગીરવે મૂકી દો ને લોન ઉપાડો. બેંકની અંદર હીરો મૂક્યો, લોન ઉપાડી, બધા કારીગરોના ભરપાઈ પગાર કર્યા. બે વર્ષ થયા, વળી પછી કંપની બહુ સારી એવી ચાલવા મળી. પછી ટાટાએ એ હીરો છે એ ત્યાંથી પાછો લીધો અને કંપનીને બેંકને પૈસા ભર્યા. એ વખતે બરોબર શું થયું? પોતાના પત્ની જે મહેરબાઈ છે એને બ્લડ કેન્સર થયું. થોડા સમયની અંદર તેના ધર્મપત્નીનું અવસાન થયું.
અને પછી દોરાબજી ટાટાએ એવો નિર્ણય લીધો કે આજે સારવારના અભાવે મારા ધર્મપત્નીનું અવસાન થયું, આજે હીરો છે ને એ મારે વેચી દેવો છે. અને હીરાના જેટલા પૈસા આવ્યા ને એમાંથી Tata cancer research memorial hospital ઊભું કરી દીધું. આને ઉત્તમ પ્રેમનું ઉદાહરણ આપજો. મારી પત્ની આજે સારવારના લીધે મૃત્યુ પામે છે, કાલે કોઈની પત્ની આવા રોગના લીધે મૃત્યુ ન પામવી પડે, આખી કેન્સર હોસ્પિટલ ઊભી કરી દીધી. પશ્ચિમની સુભાષિની મિસ્ત્રી, હું જે વાત બોલું છું મન ઘડત નથી, યુટ્યુબમાં સર્ચ કરી લેજો, અભ્યાસથી વાત કરું છું. સુભાષિની મિસ્ત્રી ચોવીસ વર્ષની ઉંમર, પોતાના પતિનું મૃત્યુ થયું. શેના કારણે? ગામની અંદર દવાખાનું નથી, પ્રાથમિક સારવાર ન મળી, પોતાના પતિનું મૃત્યુ થયું. ચોવીસ વર્ષની ઉંમર છે. એણે નક્કી કર્યું કે મારે મારા ગામની અંદર હોસ્પિટલ ઊભું કરવું છે, દવાખાનું બનાવવું છે. શાસ્ત્રીજી આપણી વચ્ચેથી વિદાય લે છે, એમને જોરદાર તાળીઓથી વધાવશો. આ કાર્યક્રમની અંદર પોતાની હાજરી આપી. સુભાષિની મિસ્ત્રી એમ વિચાર કરે છે કે મારે પણ ગામની અંદર દવાખાનું બનાવવું છે. ત્રણ ટાઈમ જમતી હતી, બહુ ગરીબ પરિસ્થિતિ પોતાની, શાકભાજી ને ફ્રૂટનો વેપાર છે. ત્રણ ટાઈમ જમવાનું બંધ કરી માત્ર બપોરે જમે, સવારે જમવાનું નહીં, સાંજે જમવાનું નહીં. થોડા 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 પૈસા બચત કરવા માંડી. પાંચ વર્ષ થયા, ગામમાં એક પ્લોટ ખરીદ્યો. પહેલા લોકો મશ્કરી કરતા હતા કે આ શું કરશે, પણ પ્લોટ ખરીદ્યો એટલે ગામને એમ થયું કે આ કંઈ સારું કામ કરશે. પછી બધા એમાં ભેગા ભળ્યા. દસ વર્ષની સખત પરિશ્રમ બાદ પોતાના ગામની અંદર એણે દવાખાનું ઊભું કરી દીધું. પદ્મશ્રી એમને એવોર્ડ આપવામાં આવ્યો છે, યુટ્યુબમાં સર્ચ કરી લેજો. આને પ્રેમના ઉત્તમ ઉદાહરણ કહેવાય.